સરકારના અનેક પ્રયત્નો છતાં સરહદી બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના આદિવાસી અંતરિયાળ વિસ્તારમાં કુપોષણની સમસ્યા સૌથી વધુ જોવા મળી રહી છે. સગર્ભા બહેનો અને જન્મેલા બાળકો કુપોષણથી પીડાઈ રહ્યા છે, ત્યારે છેલ્લા 2 વર્ષથી વિરમપુર ખાતે સમભાવ ટ્રસ્ટ દ્વારા રામપુરા વડલા ગાંજી તેમજ સુરેલાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની કુપોષિત સગર્ભા બહેનોને દત્તક લઈ પૌષ્ટિક આહારની કીટો આપી કુપોષણ દૂર કરવાના પ્રયત્નથી 503 જેટલી સગર્ભા બહેનોની સફળ પ્રસૂતિ દરમિયાન તંદુરસ્ત બાળકોના જન્મ થયા છે. આમ સમભાવ ટ્રસ્ટ અંતરિયાળ વિસ્તારમાં અનોખી સેવા સુવાસ ફેલાવી રહી છે.
પ્રધાનમંત્રી મોદીનું ટીબી મુક્ત ભારતનું સપનું છે. 2025 સુધીમાં દેશમાંથી ટીબી નાબૂદ કરવા માટે દેશ મથી રહ્યો છે. ભારતનું આ રાષ્ટ્રીય લક્ષ્ય છે. પ્રધાનમંત્રી મોદીના આ સપનાને સાકાર કરવા બનાસકાંઠાના આદિવાસી વિસ્તાર એવા અમીરગઢ તાલુકામાં સમભાવ ટ્રસ્ટ અને સેવાભાવી કાર્યકરો રાત દિવસ મથી રહ્યા છે.
मैं चाहूंगा भारत के ऐसे सभी अभियानों का, सभी इनोवेशंस का, आधुनिक टेक्नोलॉजी का, इन सारे प्रयासों का लाभ ज्यादा से ज्यादा देशों को मिले, क्योंकि हम ग्लोबल गुड के लिए कमिटेड हैं। इस समिट में शामिल हम सभी देश इसके लिए एक मैकेनिज्म डेवलप कर सकते हैं। मुझे विश्वास है हमारा ये संकल्प जरूर सिद्ध होगा। Yes, we can end TB.
કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સગર્ભા મહિલાઓમાં કુપોષણ દૂર કરવા માટે છેલ્લા કેટલાય વર્ષોથી પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જો કે અંતરિયાળ વિસ્તારોમાં કુપોષણને લઈ અનેક માતાઓ અને બાળકોના મૃત્યુ થઈ રહ્યા હતા, ત્યારે કુપોષણથી થતા મોત અટકાવવા માટે સમભાવ ટ્રસ્ટ દ્વારા અમીરગઢ આરોગ્ય વિભાગ પાસે કુપોષિત મહિલાઓની માહિતી મેળવી સહયોગ આપવા માટેની વાત થઈ, ત્યારે અમીરગઢ આરોગ્ય વિભાગ દ્વારા કુપોષિત 100થી વધુ મહિલાઓને શોધી લાવી સમભાવ ટ્રસ્ટને જાણ કરવામાં આવતા સમભાવ ટ્રસ્ટ દ્વારા આ મહિલાઓ માટે પૌષ્ટિક આહાર કીટ તેમજ તેમના મેડિકલ ચેકઅપ સહિત એમ્બ્યુલન્સની સુવિધા આપવામાં આવી.
બનાસકાંઠા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અમને એવું કહેવામાં આવ્યું કે આ વિસ્તારના અંદર કુપોષિત બહેનોના મૃત્યુ થઈ રહ્યા છે અને એને અટકાવવા માટે સમાજસેવી સંસ્થાઓ આગળ આવવું જોઈએ. એ વાતને અમે સ્વીકારી લીધી અને સંભવ ટ્રસ્ટ દ્વારા 2022માં કુપોષિત અને જોખમી સગર્ભા માતાઓને પોષણ સહાય કીટ આપવાનું નક્કી કરવામાં આવ્યું. પ્રથમ તબક્કામાં અમે અમીરગઢ તાલુકાના ગાંજી, સુરેલા અને રામપુરા વડલાની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની 100 સગર્ભા બહેનોને અમે દત્તક લીધી, જેમને પ્રતિમાસ અમે પોષણ આહાર કીટ આપીએ છીએ, જેમાં 1 કિલો ઘી, 2 કિલો ગોળ, 5 કિલો લોટ, 1 કિલો ચણા, 1 કિલો મગ, 1 કિલો તેલ, જે કે તબીબી દ્વારા સૂચવેલ કીટ છે, એ પ્રતિમાસ આપણે એને આપીએ છીએ.
દર મહિને 100 જેટલી મહિલાઓને કીટનું વિતરણ કરવામાં આવતા અંતરિયાળ વિસ્તારની મહિલાઓને પૌષ્ટિક આહાર મળતા છેલ્લા 2 વર્ષમાં કુપોષણથી કોઈ મહિલા કે બાળકનું મૃત્યુ થયું નથી અને માતા બાળક બંને તંદુરસ્ત જોવા મળ્યા હતા. ત્યારે કીટ લાભાર્થીઓ સંભાવ ટ્રસ્ટનો આભાર માની રહ્યા છે.
સંભાળ ટ્રસ્ટ અમદાવાદમાંથી અમને કીટ આપવામાં આવે છે સગર્ભા માતાને અમને, તે માટે અમારું તંદુરસ્ત બાળક જન્મે છે અને અમને ઘણા બધા ફાયદા થાય છે. અમે ગરીબ લોકો ક્યાંથી લાવવાનું ખાવાનું, તે માટે અમને કીટ મળે તે માટે અમારું બાળક તંદુરસ્ત જન્મે છે અને કુપોષિત બાળકોને અમારાને બહુ સરસ ફાયદા થાય છે અને બાળક પણ તંદુરસ્ત થઈ શકે છે.
આ કીટ આપવાથી માતા મરણ, બાળક મરણ થતું નથી. 2 વર્ષથી આ કીટ મળવાથી ઘી, ગોળ, ચણા, મગ તેવું કીટ આપવાથી કુપોષણ અટકી ગયું અને સારું બાળક જન્મે અને માતા પણ સારી રહે.
અમીરગઢ વિસ્તારમાં સંભાવ ટ્રસ્ટ દ્વારા કુપોષણથી પીડાતી સગર્ભા મહિલાઓને કીટ આપવામાં આવતા મહિલાઓના કુપોષણમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. આરોગ્ય વિભાગ અને સંભાવ ટ્રસ્ટ દ્વારા તમામ મહિલાઓનું મેડિકલ ચેકઅપ થાય તે માટે કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
બહુ જ સારો ફાયદો દેખાય છે, કેમ કે આજે 100 જેવા પેશન્ટ્સ અમે જોયા છે જેમાં બહુ જ લોહીને ઓછા હોવાના કારણે જે અનિમિયા આપણે કહીએ છીએ એ બહુ બધા પેશન્ટ્સમાં જોવા મળ્યા છે, જે યુઝ્યુઅલી આપણે ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી, જે કે પોષણની કમીમાં હોય એના કારણે જ આ થવામાં આવે છે. તો આ જે પોષણ કીટ આપણે આપીએ છીએ દર મહિને, જેનાથી આ લોકોનું હિમોગ્લોબિન, આયરન વધે, એનાથી આ અનિમિયા બહુ હદ સુધી ટ્રીટ થાય છે. અને આ ટ્રીટ થવાના કારણે જે મેટર્નલ મોર્ટાલિટી, માની ડેથ થવાના જે ચાન્સીસ વધુમાં વધુ ઇન્ડિયામાં છે, તો એ બહુ જ સારી રીતે ટેકલ થઈ જાય છે. તો આ બહુ જ એક સારો પ્રોગ્રામ છે, જેમાં દર મહિને ન્યુટ્રિશનલ કિટ આપવાથી ખાલી મધરને જ નહીં, બેબીના ગ્રોથને પણ બહુ સારી રીતે અફેક્ટ કરે છે. આ રીતે આપણે maternal as well as neonatal, જે કે માની અને બાળકોની ડેથ રેટ જે ઇન્ડિયામાં આટલી વધારે છે ને ઓછું કરવામાં બહુ સારી રીતે હેલ્પ મળી રહી છે. તો આ એક બહુ સારું કામ છે જે આપણે કરીએ છીએ અહીંયા.
જાણીતા ગાયનેક ડોક્ટર મોસમ શાહ અને બાળકોના જાણીતા ડોક્ટર રાહુલ પટેલ દ્વારા સગર્ભા મહિલાઓ અને પ્રસૂતિ બાદ જન્મેલા બાળકોના ચેકઅપ કરાતા માતા તેમજ બાળકો સ્વસ્થ જોવા મળે છે. પૌષ્ટિક કીટ વિતરણથી માતાઓને પોષણ મળતા લોહીની ઉણપ દૂર થઈ છે અને બાળકો સારી તંદુરસ્તી સાથે જન્મ લઈ રહ્યા છે. ત્યારે તબીબો પણ કુપોષણ દૂર કરવા માટે સમભાવ ટ્રસ્ટના આ કાર્યને બિરદાવી રહ્યા છે.
મુખ્યત્વે અમીરગઢ તાલુકામાં વિરમપુર અને એની આજુબાજુના જે બધા વિસ્તારો છે ત્યાં કુપોષણ એક ભયંકર સમસ્યા હતી લગભગ છેલ્લા ખાસા વર્ષોથી, કેમ કે અહીંયા બધા મૂળ નિવાસીઓ નિવાસ કરે છે એટલે એના કારણે. તો આ સમભાવ ટ્રસ્ટ દ્વારા જે છેલ્લા 2 વર્ષથી જે પ્રવૃત્તિ કરવામાં આવે છે, તો એના લીધે જે સગર્ભા માતાઓ છે એમને દર મહિને એની સ્પેશિયલ પોષણયુક્ત કીટ બનાવીને એમનું વિતરણ કરવામાં આવે છે. છેલ્લા 2 વર્ષથી આવી પ્રવૃત્તિ રેગ્યુલર રૂટીન બેઝિસ પર ચાલુ છે અને એના લીધે લગભગ 503 જેટલી સગર્ભાઓની સુરક્ષિત અને હેલ્ધી ડિલિવરી થઈ છે છેલ્લા 2 વર્ષની અંદર.
સમભાવ ટ્રસ્ટ દ્વારા એપ્રિલ 2022થી માર્ચ 2024 સુધી કુલ 603 સગર્ભા બહેનોને આ અભિયાન અંતર્ગત દત્તક લેવામાં આવી હતી, જેમાંથી 503 જેટલી સગર્ભા બહેનોની સફળ પ્રસૂતિ કરાવવામાં આવી છે. સગર્ભા બહેનોને દવાઓ, પ્રોટીન પાવડર, ન્યુટ્રિશિયન સહિતની રાશન કીટનું દર મહિને વિતરણ કરવામાં આવે છે.
વિરમપુર કેમ્પમાં અમે જતા હતા, પછી અમારા છોકરાને વહુને લઈ ગયા હતા. લઈ ગયા પછી અમને બધું મળતું હતું. ચણા મળતા, મગ મળતા, ઘી મળતો, લોટ મળતો, બધું જ મળતું હતું. અમે દર મહિને જતા હતા લેવા. એ ખાતી હતી ને વહુને ડિલિવરી કમ્પ્લીટ થઈ ગઈ. હવે છોકરાને તબિયત સારી છે અને વહુને પણ સારી છે.
અમે વિરમપુર જતા કેમ્પમાં, ત્યાં અમારા લાભાર્થી અમને ખાવામાં ગોળ, ઘી, ચણા, તેલ, લોટ બધું મળતું અને અમે એ પોષકથી ખાવાથી અમારી તબિયત સારી રહી હતી અને બાળકે સારું હતું. એટલે એ લાભથી અમને દર મહિને અમે લેવા જતા અને દર મહિને લાવીને અમે ખાતા જ જતા. એનાથી અમને ખૂબ સારું લાગે, સારું રાહત રહે અને કુપોષિત બાળક જન્મતું નહીં.
અંતરિયાળ વિસ્તારમાં વર્ષોથી કુપોષણને લઈ અનેક મહિલાઓ, બાળકો મોતને ભેટતા હતા. જો કે સમભાવ ટ્રસ્ટ દ્વારા કુપોષણને સાચા અર્થમાં દૂર કરવા માટેના પ્રયત્નોથી ઘટાડો આવ્યો છે અને કુપોષિત જોખમી સગર્ભા માતા પોષણ સહાય અભિયાનને ખરા અર્થમાં સાર્થક થયું છે.
સગર્ભા બહેનોને છેલ્લા 22 મહિનામાં એમને ઓળખી એમને આજે કીટ વિતરણ કહેવાય, કીટ આપી. કીટ, એક કીટ લગભગ મારા ખ્યાલ પ્રમાણે 2000 ઉપરની કીટ છે, જે કીટમાં આટો પણ છે, ગોળ પણ છે, ઘી પણ છે અને પ્રોટીન મળી રહે તે માટે ચણા પણ છે. આટલી બધી વસ્તુ આપી દર મહિને રેગ્યુલર કોઈ દિવસ અટક્યા વગર 22 મહિના સુધી દર માસે જે કીટનું વિતરણ કર્યું અને એમનામાં એક ઇમ્યુનિટી લાવી, એમનામાં એક શક્તિ લાવી, એમનામાં હિમોગ્લોબિનનું પ્રમાણ વધાર્યું, તે પ્રમાણેનું કામ કર્યું. તે માટે ખરેખર અભિનંદનને પાત્ર છે. કોઈ પણ ટ્રસ્ટ હોય, જ્યારે શરૂઆત કામની કરે ત્યારે એમ લાગે કે બહુ કરી રહી છે, બહુ સારું કરી રહી છે, પરંતુ મહિનો, 2 મહિના, 3 મહિના, 4 મહિના પછી થાકી જતી હોય છે. આ એક જ એવી સમભાવ ટ્રસ્ટ અત્યાર સુધીના અમારી નોકરીના વર્ષો દરમિયાન દેખી કે થાક્યા વગર, સતત થાક્યા વગર કામ કરી રહી છે.
સમભાવ ટ્રસ્ટ દ્વારા કુપોષિત અને જોખમી સગર્ભા બહેનોમાં કુપોષણ દૂર કરવા માટેનું જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, તેનાથી છેલ્લા 2 વર્ષમાં અનેક આદિવાસી વિસ્તારની મહિલાઓને મોટો ફાયદો થયો છે. સમભાવ ટ્રસ્ટ દ્વારા જે કીટ આપવામાં આવે છે તેમાં 5 કિલો લોટ, 2 કિલો ગોળ, 1 કિલો તેલ, 1 કિલો મગ, 1 કિલો ચણા અને 1 કિલો આયોડિન યુક્ત મીઠું આપવામાં આવે છે.
વિરમપુર ગયા હતા કપમાં ને વેળે છોકરોથી સારું થયું ને વહુથી સારી થઈ. ગોળ ઘી બાદુ આપજો.
દર મહિને આપતા હતા?
દર મહિને આપતા હતા.
એમાં બધું ખવડાવ્યું?
ખાધું ખવડાવ્યું.
તો હવે કોઈ તકલીફ નહીં?
ના, હવે કોઈ નહીં તકલીફ.
એકદમ બાળકને બે તંદુરસ્ત?
બસ રેડી.
સમભાવ ટ્રસ્ટ દ્વારા એમ્બ્યુલન્સની ભેટ અને દવાખાનાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જે કોઈ સગર્ભા મહિલાને પ્રસૂતિની પીડાનો દુખાવો ઉપડે તો એમ્બ્યુલન્સના નંબર ઉપર કોલ કરવાથી ત્યાં પહોંચીને મહિલાને તરત હોસ્પિટલ લઈ જાય છે અને સારવાર બાદ પરત પણ મૂકી જાય છે. આરોગ્યના તમામ અધિકારીઓ પણ સમભાવ ટ્રસ્ટ દ્વારા મદદરૂપ થઈને સગર્ભા મહિલાઓના ઘરે જઈને ચેકઅપ કરવા આવે છે. આરોગ્ય ટીમ સાથે મળીને આદિવાસી વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ રહેતા પરિવારોને સારવાર આપી દવાઓ પણ આપવામાં આવે છે.
આ જે સમભાવ ટ્રસ્ટ છે એમનું જે અમને જે યોગદાન મળ્યું છે, આ યોગદાન ખરેખર અતુલનીય છે ને આખા ગુજરાતના અંદર એક માર્ગદર્શન મળી શકે એવું છે કે એનજીઓ જ્યારે હેલ્થ ડિપાર્ટમેન્ટ સાથે મળે તો કેટલું સારા એના પરિણામો આવી શકે. તો આવી રીતનું એમનું કામ ચાલુ જ છે. દર જે પણ ડિલિવરી થઈ જાય એના પછી આ માતાની જગ્યાએ બીજી માતાઓ લઈ લેવામાં આવે છે. તો અત્યારે હાથ ઉપર 103 એવી જોખમી માતાઓ છે આ ત્રણ પીએચસીની, જેમને અહીં સતત દર મહિને કીટનું પણ ડિસ્ટ્રીબ્યુશન થાય છે. એક પોષક કીટ છે જેના અંદર પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ જે પણ માતાને જોઈતું આ તમામ ન્યુટ્રિયન્ટ્સ મળી રહે એવી કીટ છે અને સાથે સાથે એમનું મેડિકલ ચેકઅપ પણ થાય છે અને સ્થળ ઉપર જ એમને દવાઓ અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા આપી દેવામાં આવે અને આ માતાઓ સ્વસ્થ રીતે ડિલિવરી થઈ શકે એવા પ્રયત્નો કરવામાં આવે છે.
સમભાવ ટ્રસ્ટના તમામ પ્રયાસોના કારણે કુપોષણને દૂર કરવામાં મોટી સફળતા આરોગ્ય વિભાગને મળી છે અને તેના કારણે છેલ્લા 2 વર્ષમાં જોખમી સગર્ભા માતાનું કે બાળકનું મરણ પણ થયું નથી. ત્યારે આ અભિયાનની સફળતાને લઈ આગામી 5 વર્ષ સુધી આ અભિયાનને ચાલુ રાખવા માટે પણ સમભાવ ટ્રસ્ટ દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ટીબીના દર્દીઓને સામાજિક સંસ્થાઓ દ્વારા દત્તક લઈ પોષણ કીટ આપવા માટેનું આવાહન વડાપ્રધાન દ્વારા કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં આદિવાસી વિસ્તાર એવા અમીરગઢ તાલુકાના તમામ ટીબીના દર્દીઓને સમભાવ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા દત્તક લેવામાં આવ્યા હતા.
જ્યાં જ્યાં હું ફિલ્ડમાં દરમિયાન જોવા મળે છે તો ટીબીની દવા તો સરકાર મફત આપવામાં આવે છે, પણ સાથે સાથે એને પૌષ્ટિક આહાર પણ મળવો જોઈએ. અને અહીંયા કુપોષણનું પ્રમાણ ઘણું જોવા મળે છે કે પૌષ્ટિક આહાર એમને સમયસર લઈ શકતા નથી. તો આપણે જે સમભાવ ટ્રસ્ટ વિરમપુર ખાતે આવેલું છે એ છેલ્લા 1-2 વર્ષથી દર મહિને અહીંયા ટીબી પેશન્ટના સગાઓને બોલાવીને એમને ન્યુટ્રિશન કીટ આપે છે, અને જેનાથી ઘણા બધા પેશન્ટોને ટીબીની દવા તેમજ પૌષ્ટિક કીટ બંને સાથે મળવાથી એમના ઘણો બધો રાહત થાય છે.
જાન્યુઆરી 2023થી જૂન 2023 સુધી કુલ 157 દર્દીઓને અમીરગઢ તાલુકામાં સારવાર હેઠળ મૂકવામાં આવ્યા હતા. તે દરમિયાન 8 દર્દીઓના મૃત્યુ થયા હતા. અમીરગઢ તાલુકામાં 2022માં ટીબીના કારણે કુલ મૃત્યુદર 7% હતો, જે ઘટીને 2023માં 5% થયો છે અને આગામી વર્ષમાં પોષણ સહાય કીટ સહિત આરોગ્ય રથ દ્વારા જનજાગૃતિ કરી મૃત્યુદર 3% સુધી લઈ જવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે.
મારા પિતાશ્રીને ટીબી થયેલી હતી અને સરકારશ્રી દ્વારા જે દવાઓ આપી અને એની સાથે સાથે આ સમભાવ ટ્રસ્ટ દ્વારા જે કીટ આપવામાં, આહાર કીટ આપવામાં આવે છે, તેથી એમની તબિયત ખૂબ સુધરે છે. આથી હું સરકારશ્રી અને આ ટ્રસ્ટ, સમભાવ ટ્રસ્ટ અને પ્રમુખશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આ અભિયાનમાં સમભાવ ટ્રસ્ટ સાથે બનાસકાંઠા જિલ્લા આરોગ્ય વિભાગ, તાલુકા આરોગ્ય પણ ટીબીના દર્દીઓને સાજા કરી આ વિસ્તારને ટીબી મુક્ત કરી પ્રધાનમંત્રીના ટીબી મુક્ત ભારત અભિયાનને સાર્થક કરવા માટેના પ્રયત્નો હાથ ધર્યા છે.